તો ગુજરાત રાજ્યમાં જેટલું મહત્વ દિવાળીનું છે તેટલું જ મહત્વ ઉત્તરાયણનું છે. ઉત્તરાયણના તહેવારને લઈ રાજ્યમાં ઉત્સાહનો માહોલ છે અને ત્યારે વલસાડ જિલ્લામાં પતંગ રસિકો અનેરા ઉત્સાહમાં છે. જો કે ઉત્તરાયણ દરમિયાન અનેક અકસ્માતો પણ થાય છે અને જેમાં અનેક લોકો ઘાયલ થાય છે, જીવ પણ ગુમાવે છે, જેને લઈ વલસાડ જિલ્લા ભાજપ દ્વારા દ્વિચક્રી વાહનોમાં સેફટી ગાર્ડ લગાવવાનું આયોજન છે અને આ કાર્યક્રમમાં વલસાડના સાંસદ ધવલ પટેલ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. તો શહેરના આઝાદ ચોક પર સાંસદ અને ભાજપ અગ્રણીઓએ વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા જરૂરી સૂચન આપ્યા છે. ઉત્તરાયણનો પર્વ લોકો સુરક્ષિત રીતે ઉજવી શકે, પતંગની દોરીથી કોઈ દુઃખદ ઘટના ન બને તે માટે સાંસદ ધવલ પટેલ અને ભાજપના અગ્રણી પ્રયાસ કરી રહ્યા છે.
જે પતંગની દોરીઓ દ્વારા જે ટુ વ્હીલરવાળા બાઇક ચાલકોનો જે ગળાની અંદર એ દોરી ફસાય છે અને તેનાથી એમને હાનિ પહોંચે છે, તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી વલસાડ દ્વારા આજે જે રાહદારીઓ છે, રાહદારીઓને સેફ્ટી ગાર્ડ આપીને પતંગના આ ઉત્સવ જે છે એને હર્ષ ઉલ્લાસ સાથે મનાવીએ છીએ.
જ્યારે ઉત્તરાયણમાં એક ભાઈચારાનો સંદેશ લઈને પૂરા લોકો સાથે ધાબા પર મળીને જ્યારે પતંગ ચગાવશે અને ઉજવણી કરશે, ત્યારે એની સાથે સાથે જે આપણા બાઇક પર જતા હોય, ટુ વ્હીલર પર જતા હોય ને રઘવાતા હોય છે, એમને કોઈ હાનિ પહોંચતી હોય દોરાના લીધે, એના માટે ખાસ પ્રોટેક્શન કીટનું વિતરણ આજે વલસાડમાં કરી રહ્યા છે.
ઉત્તરાયણના દિવસે પતંગ રસિયાઓ પતંગ ચગાવવાની સાથે ઊંધિયું ખાવાનો પણ લુત્ફ ઉઠાવતા હોય છે. ઉત્તરાયણના દિવસે અમદાવાદીઓ હજારો કિલો ઊંધિયું આરોગી જાય છે અને ત્યારે વેપારીઓ પણ તેની તૈયારીમાં લાગ્યા છે. ઊંધિયામાં મોટાભાગે બધા શાકભાજીનો સમાવેશ કરવામાં આવે છે અને તેથી શાકભાજીની માંગ વધી રહી છે. ઊંધિયા માટે એડવાન્સમાં બુકિંગ પણ શરૂ થઈ ગયા છે. શાકભાજીની માંગ વધતા શાકભાજીના ભાવ વધ્યા છે અને ત્યારે શાકભાજી અને ઊંધિયાના ભાવ વધવા છતાં ઉત્તરાયણમાં ઊંધિયાનો સ્વાદ લેવા લોકો તૈયાર છે.
તૈયારી તો અત્યારે શાકભાજીની ને બધી ખરીદીઓ ચાલુ છે અને ઊંધિયાની દર વખત જેવી ગરાગીનો અંદાજ છે અને લગભગ ઊંધિયામાં ઊંધિયામાં જલેબીમાં લગભગ ગત વર્ષ કરતાં વીસ રૂપિયા જેવો ભાવ વધારો છે. આ એડવાન્સ બુકિંગ એડવાન્સ બુકિંગ બધા ચાલુ છે. ઉત્તરાયણના લીધે ઉત્તરાયણના બધા ઊંધિયા, જલેબી અને કચોરીના એડવાન્સ બુકિંગ ચાલુ છે.
રતાળુ છે એકસો વીસથી સો રૂપિયા કિલો છે. સક્કરિયા છે એંસીથી સાઠ રૂપિયા કિલો છે. કાચા કેળા છે સાઠથી ચાલીસ રૂપિયા છે ને સુરતી પાપડી છે એકસો સાઠથી બસો રૂપિયા કિલો છે. તુવેર વટાણા છે પચાસ રૂપિયા કિલો છે. અત્યારે ઉત્તરાયણના કારણે અત્યારે બજાર ટાઈટ થઈ ગયું છે. તુવેર વટાણામાં, સક્કરિયામાં ને સુરતી પાપડીમાં, રતાળામાં, કેળામાં એમાં બજાર ટાઈટ થઈ ગયું છે, એમાં ભાવ વધી ગયા છે.